નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ જંબુસર તરફ, તો જંબુસર એસટી ડેપો ખાતે આજના રોજ તારીખ ચૌદ દસ બે હજાર પચીસના રોજ બપોરે એક કલાકે જંબુસર તાલુકાના નાગરિકો માટે પરિવહનની સુવિધામાં વધારો કરવાના ઉદ્દેશ્યથી જંબુસર ડેપો ખાતે નવી બસોનું લોકાર્પણ ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે આ બસોને ખુલ્લી મૂકવામાં આવી અને આ પ્રસંગે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય devkishor swami, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, જંબુસર ભારતીય જનતા પાર્ટી આગેવાન વિરેન શાહ, જંબુસર તાલુકા બીજેપી પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, જંબુસર નગર સહિત તાલુકાના તાલુકા સંગઠનના તમામ સભ્યો, વિવિધ સ્થાનીય લોકો અને સંસ્થાઓના ચૂંટાયેલા સભ્યો તેમજ પક્ષના કાર્યકરોને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવી બસોની સેવા શરૂ થવાથી જંબુસર અને નજીકના વિસ્તારોના મુસાફરોને વધુ સારી અને સુવ્યવસ્થિત સુવિધાજનક પરિવહન સેવાઓ ઉપલબ્ધ થશે. ધારાસભ્ય devkishor swamiએ જણાવ્યું હતું કે અત્યાર સુધી જંબુસર એસટી ડેપોમાં બાવીસ જેટલી બસો નવી આવી છે. તેમજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી તથા ગૃહમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
Ready, ready, start.
આજરોજ આજરોજ જંબુસર ડેપો ખાતે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અને ધારાસભ્ય શ્રી ડીકેના સ્વામીજીના પ્રયત્નોથી ફરી એક વખત બે મોટી બસો મળેલ છે. આ બે મહિનાની અંદર જ જંબુસર ડેપોને કુલ છ બસો મળી અને અત્યાર સુધીમાં આ વર્ષમાં એકવીસ બસો નવી મળેલ છે. અને એની અંદર અમારો ઢાઢર બ્રિજ બંધ છે, એના કારણે ઘણી વિદ્યાર્થીઓને પણ તકલીફ છે, પણ એ બ્રિજ ટૂંક સમયમાં લગભગ એને શરૂ કરવાની ઇજનેરોની અમારે હૈયાધારણ આપેલી છે, તો એ તકલીફ પણ દૂર થશે. પણ આદરણીય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના પ્રયત્નથી બે બસો નવી મળી છે અને આવનારા સમયમાં પણ બીજી બસો આવે છે. અને આ દિવાળી નિમિત્તે સ્પેશિયલ એક્સ્ટ્રા બસો સરકારશ્રી દ્વારા સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, એના ભાગરૂપે જ આ બે બસો મળી છે. તો આ તહેવારોને પણ મુસાફરોને પોતાના વતનમાં આવવા જવા માટે આ બસો લાભદાયી થશે. આ તબક્કે જંબુસર ડેપો મેનેજર શ્રી રાઠોડ સાહેબ અને તમામ સ્ટાફ અને અમારા ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીનો વિશેષ આભાર. અને આગામી સમયમાં પણ જે ખૂટતી તકલીફો છે ડેપોને લગતી, એ બાબતે ધારાસભ્યશ્રીએ સરકારનું ધ્યાન દોર્યું છે અને એ તકલીફો પણ આવનારા સમયમાં હલ થશે એવી સરકારે અમને આશ્વાસન આપ્યું છે.
ભારત માતા કી.